નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. રાજકોટ તેરસો પચીસથી પંદરસો ને એકવીસ, ખાંભા તેરસોથી ચૌદસો ને નેવ્યાસી, ધંધુકા એક હજારથી ચૌદસો ને છેતાલીસ, જેતપુર પાંચસોથી પંદરસો, વિરમગામ તેરસો દસથી ચૌદસો ને છેતાલીસ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને બ્યાસી, બાબરા ચૌદસો ચાલીસથી પંદરસો ને પંચાવન, ધ્રોલ બારસોથી ચૌદસો ને સિત્તેર, મોરબી બારસોથી ચૌદસો ને છવ્વીસ, હળવદ બારસોથી પંદરસો, ડોળાસા તેરસો સાઠથી ચૌદસો ને પચીસ, ચાણસમા બારસો બત્રીસથી તેરસો ને ઇઠોતેર, વિજાપુર બારસો દસથી પંદરસો ને પંચોતેર, ભાવનગર તેરસો સિત્તેરથી ચૌદસો ને પંચોતેર, જસદણ તેરસો પચાસથી પંદરસો ને પચીસ, અમરેલી સાતસોથી ચૌદસો ને એકાણું, વિસનગર અગિયારસો પચાસથી પંદરસો ને બોતેર, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને એકાણું, જામજોધપુર ચૌદસો અગિયારથી પંદરસો ને એકવીસ, ઉનાવા બારસો પંચોતેરથી પંદરસો ને ત્રેસઠ, તળાજા બારસો પચાસથી ચૌદસો ને પાંચ, કડી તેરસો પચાસથી પંદરસો ને એકાવન, કાલાવડ તેરસોથી ચૌદસો ને પંચોતેર, માણસા ચૌદસો પંચાવનથી પંદરસો ને ઇઠોતેર.